એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાબરમતી નદી બે કાંઠે વહેતા જ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ભારે વરસાદના કારણે સાબરમતી નદીમાં નવા નીર આવ્યા છે. સંત સરોવરમાંથી 1,06,830 ક્યુસેક પાણી છોડાયું છે. ધરોઈ ડેમમાંથી 35,202 ક્યુસેક પાણી છોડાયું છે. વાસણા બેરેજમાંથી 93,658 ક્યુસેક નદીમાં પાણી છોડાયું છે. સાબરમતી નદીના GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાબરમતી નદી એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. આસપાસના વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણી છોડવામાં આવ્યું છે. આ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, સાબરમતી નદી એલર્ટ મોડ પર જોવા મળી રહી છે, આસપાસના વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે, શું અપડેટ?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી તે પ્રમાણે Ahmedabad સહિત રાજ્યભરમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને Ahmedabad ની જે સાબરમતી નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાંથી 1 લાખ ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. સંત સરોવરમાંથી 1,06,830 ક્યુસેક, ધરોઈ ડેમમાંથી 35,000 ક્યુસેક અને વાસણા બેરેજમાંથી 95,000 ક્યુસેક જેટલું પાણી છે અત્યારે હાલ સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો સાથે જ જે સાબરમતી નદીનું જે લેવલ છે તે લેવલ અત્યારે 131 ફૂટ જેટલું જે છે તે મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. એટલે કે આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જે નીચાણવાળા ગામડાના વિસ્તાર છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સાબરમતી નદી અત્યારે હાલ જે બે કાંઠે વહી રહી છે તેને જ લઈને તમામ વિસ્તારોને એલર્ટ કરાયા છે. સાથે જ વાસણા બેરેજના જે 27 દરવાજા છે તે 27 દરવાજા 12 ફૂટ સુધી ખોલી દેવામાં આવે છે કે ફૂલ ફ્લો જે પાણી છે તે અત્યારે હાલ માંથી છોડાઈ રહ્યું છે, વાસણા બેરેજમાંથી છોડાઈ રહ્યું છે. અને બીજી બાજુ મહત્વની બાબત એ છે કે આસપાસ દસક્રોઈનો જે વિસ્તારો છે કે ગામડાના જે ધોળકા બાજુના વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે તે ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે, કારણ કે જે પાણીનો પ્રવાહ જે છે તે યથાવત જ જોવા મળી રહ્યો છે. જે 24 દરવાજા જે વાસણા બેરેજના 12 ફૂટ સુધી ખોલવામાં આવે છે અને સાબરમતી નદીનું અત્યારે હાલ જે લેવલ છે તે 131 ફૂટ સુધી મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. એટલે કે સાબરમતી નદી અત્યારે હાલ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે પ્રમાણે Ahmedabad માં પણ હજી ગઈકાલનો જે વરસાદ છે તે યથાવત જોવા મળે છે. ઉપરવાસમાંથી પણ તેટલો જ પાણીનો પ્રવાહ અત્યારે હાલ સાબરમતી નદીમાં જોવા મળી રહ્યો છે.
જી, સાબરમતી નદી એલર્ટ મોડ પર છે. કયા કયા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે અને સુરક્ષા બંદોબસ્ત કેટલો જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે અમદાવાદના આસપાસના વિસ્તારોની વાત કરવામાં આવે તો દસક્રોઈના જે ગામડા આવેલા છે તે ગામડા સાથે ધોળકા વિસ્તારના જે ગામડા આવેલા છે તે ગામડાને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથે જ અમદાવાદના સરખેજ પછી વિસ્તારના જે ગામડાઓ છે તે ગામડાઓને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. જે નદીની અંદર માછીમારી કરતા હોય છે, નદી કાંઠે વસતા લોકો છે તે લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. એટલે કે તંત્ર અત્યારે હાલ તાપતું બનેલું જોવા મળી રહ્યું છે. તંત્ર અત્યારે એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે, કારણ કે તંત્ર દ્વારા જે સમગ્ર તૈયારીઓ છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે. જે પ્રમાણે તમે સાબરમતી નદીના જે પૂરા દ્રશ્યો છે તે દેખાડવાનો પ્રયાસ કરીશું કે સમગ્ર નદી પાણી મગ્ન જોવા મળી રહી છે, કારણ કે જ્યારે આ નદી છે તે ખાલી જોવા મળતી હતી, પરંતુ અત્યારે હાલ જે નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે તેને લઈને સંપૂર્ણ નદી અત્યારે હાલ પાણીથી ભરપૂર જોવા મળી છે કે બારે મેઘ ખાંગા જે થયા હોય તેવા દ્રશ્યો સાબરમતી નદીના જોવા મળી રહ્યા. સાબરમતી નદીમાં જે નવા નીર આવ્યા છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે કે આ તમામે તમામ જે પાણી છે તે અત્યારે હાલ દરિયામાં છોડાઈ રહ્યું છે અને જે વાસણા બેરેજ આવેલું છે ત્યાં આગળ પણ લોકોને ન આવવા માટે જે તંત્ર છે તે પણ અપીલ કરતું જોવા મળી રહ્યું છે. એટલે કે તંત્ર પણ અત્યારે હાલ એલર્ટ ઉપર જોવા મળી રહ્યું છે.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.